ચૈત્ર મહિનામાં લીમડો ખાવાના ફાયદા અને જોડે શું ખાવું અને શું ના ખાવું અને લીમડાનું સેવન કોને ના કરવું જોઈએ અને લીમડાનું સેવન કઈ રીતે કરવું એની માહિતી આપીશું. જ્યારે વસંત પંચમી શરૂ થાય છે ત્યારે આપના શરીરમાં શિયાળા દરમિયાન જે કફ જમા થયેલો હોય એ તડકાના કારણે પીગળવા લાગે છે. આપના શરીરમાં જામેલો કફ ઓગળે છે, એટલે જ વસંત પંચમીથી હોળી સુધીના દિવસોમાં અતિશય પ્રમાણમાં કફ હોય છે. ઘરે ઘરે તાવ, શરદી, કફ જોવા મળે છે. હોળી પછી જો આ કફને શરીરમાંથી બહાર કાઢવામાં ન આવે તો ઉધરસ, શરદી વાટે કફ પૂરેપૂરો બહાર ન નીકળે તો પછી ધીરે ધીરે ચામડીમાં પસરી જાય છે અને ચામડીના અનેક પ્રકારના રોગો કરે છે. અને તે જ સમયે લીમડા ઉપર કૂના કૂના પાન આવે છે, તેની ઉપર ફૂલ એટલે કે મોર, એને મોર કહેવાય. એટલે જ આ સમયે લીમડાનું સેવન કરશો તો તમારા શરીરમાં ચામડીના રોગો અને લોહીનો બગાડ દૂર થશે. એટલે કે લીમડાનો યોગ્ય રીતે સેવન કરવું જોઈએ તો તેનો ફાયદો મળે. વિક્રમ સંવત પ્રમાણે ચૈત્ર મહિનાનો જ્યારથી પ્રારંભ થાય ત્યારથી 15 દિવસ માટે પૂનમ સુધી આ પ્રયોગ થઈ શકે. લીમડાના નવા પાન કૂના કૂના 10 પાન લેવા અને થોડોક મોર એટલે કે લીમડાના ફૂલ એટલે મોર તે લેવું. તેને અડધો કલાક પલાળી રાખવો, જેથી તેમાં ધૂળ હશે અને જે નાની નાની જીવાત હશે તે નીકળી જશે. પછી તેની પેસ્ટ બનાવી અને નળના કોઠે લેવું અને જો સમય ના હોય તો રાત્રે કૂના કૂના 10 પાન જેવા લેવા. એક ગ્લાસ પાણીમાં પાનના કટકા કરી અને થોડો મોર ઉમેરવો અને પાણીને ઢાંકીને મૂકી દેવું. પછી સવારે ગાળી લેવું. તે પાણી 15 દિવસ પીવું નળના કોઠે. અને બીજી વાત, તમારે તમારી પ્રકૃતિ અનુસાર આનું સેવન કરવું જોઈએ. જે લોકોને વાયુની પ્રકૃતિ હોય એ લોકોને માટે લીમડો સૂકું કરવાને લીધે પેટમાં વાયુ કરવાનું કરે છે, એટલે વાયુ પ્રકૃતિવાળાએ લીમડાનું સેવન કરવું હોય તો ઓછી માત્રામાં કરવું. આ પેસ્ટને અડધી ચમચી લેવાની, 1-2 ચમચી ગાયનું ઘી તેમાં ઉમેરવાનું, થોડું તેને ફ્રાય કરી લેવું. સવારે નળના કોઠે લેવું જોઈએ અને એના 1 કલાક સુધી કોઈપણ વસ્તુ ના ખાવી જોઈએ. એવી જ રીતે પિત્તની પ્રકૃતિ હોય તો ગાયનું ઘી પણ નાખવાનું અને સાથે થોડી સાકર પણ નાખવાની અને તેનું સેવન કરવાનું. અને જો તમારી કફની પ્રકૃતિ છે તો તમારે આ લીમડાની પેસ્ટમાં 3થી 4 જેટલા કાળા મરીની પેસ્ટ બનાવીને સેવન કરવું જોઈએ. આ રીતે તમે સેવન કરશો તો તમને અનેક પ્રકારના ફાયદા થશે. લીમડાના મોરનો પ્રયોગ કરતી વખતે અગત્યની વાત એ છે કે સવારે નળના કોઠે લેવું જોઈએ.
પછી એક કલાક સુધી ચા કે કોફી, નાસ્તો ન લેવો જોઈએ. અને આ લીમડાના મોરને લીધા પછી નવશેકું ગરમ પાણી તમે પી શકો છો, ઠંડુ પાણી ન પીવું જોઈએ. આ લીમડાનો મોર હંમેશા તાજો અને તરત જ બનાવેલો લેવો જોઈએ અને ખોરાકમાં થોડા નિયમનું પાલન કરવું જોઈએ. આ સેવન કરતાં પહેલાં અલુના વ્રતનું પાલન કરવું જોઈએ. અલુના વ્રત એટલે મીઠું બંધ કરવું જોઈએ, ગોળ ખાવાનું ટાળો અને ગાયના ઘીનો ઉપયોગ કરો. દૂધ, દહીં, ડેરી પ્રોડક્ટનું સેવન ટાળવું જોઈએ. આ પ્રયોગ કરશો તો તમને શું ફાયદો થશે? એક તો લોહી શુદ્ધ થશે, આંખોમાં સુધાર જોવા મળશે, ચામડીના રોગો માટે ફાયદાકારક થશે, તમને વારંવાર તાવ આવતો હશે તો તે ઓછો થશે, શરીરને ખૂબ જ સ્વસ્થ રાખે છે. લીમડો અમૃત હોવા છતાં પણ કેટલાક ખાસ પ્રકારના વ્યક્તિઓએ તેનું સેવન ના કરવું જોઈએ. 5 વર્ષના બાળકોએ આનું સેવન ન કરવું જોઈએ. જે દુબળા પાતળા છે તેમણે લીમડો એ વાયુવર્ધક છે, એટલે જેને પેટમાં ખૂબ ગેસ રહેતો હોય, પેટમાં દુખાવો રહેતો હોય તેમણે આનું સેવન ટાળવું જોઈએ. સાંધામાં દુખાવો હોય, ઘૂંટણમાં ઘસારો હોય તેમણે આનું સેવન ન કરવું જોઈએ અને લીમડાના રસમાં સોલ્ટ ના નાખવું જોઈએ, મીઠાનો ઉપયોગ ના કરવો જોઈએ.